કેમ છો મિત્રો? આજે આપણે સરસ મજાની Happy Happy બિસ્કિટમાંથી મિની કેક બનાવવાના છીએ. તો આપણે એના માટે મેં એક મોટું Happy Happy biscuit લીધું હતું, તેને આપણે કટકા કરી લેવાના છે. બહુ નાના નથી રાખવાના, થોડાક મીડિયમ સાઇઝના કટકા કરી દેવાના છે. અને બિસ્કિટ પહેલાંથી ગળી જ હોય તેમાં થોડીક આપણે કોરું ખાંડ હોય કે સાદી કોઈ બી ખાંડ આપણે નાખી શકીએ છીએ. અને લગભગ મેં એક વાટકી જેવું એમાં દૂધ નાખી અને થોડી વાર માટે આવી રીતે રવા દીધેલા હતા, એટલે કે ડબોળી રાખેલા હતા. ત્યારબાદ પછી આપણે આવી રીતે એને સરસ મજાનું એક રસ કરી દેવાનું છે. સરસ બેટર કેક જેવું બેટર એનું બનાવી દેવાનું છે. એક બાજુ સતત એને આવી રીતે આપણે હલાયા કરવાનું છે, એટલે બેટર સરસ મજાનું બની જશે. પછી મેં એમાં સહેજ બેકિંગ સોડા નાખી અને ફરીથી આવી રીતે એક જ બાજુ આપણે હલાવ્યા કરેલું છે. તો બેટર સરસ મજાનું થઈ ગયું છે. હવે મેં વાટકી લીધેલી હતી, એને મેં તેલથી પહેલાંથી જ ગ્રીસ કરીને રાખી હતી. તો આવી રીતે વાટકીમાં જે આપણે બિસ્કીટનું બેટર બનાવ્યું હતું તે નાખી દેવાનું છે. અને એક તવી તવલામાં મેં નીચે સ્ટેન્ડ મૂકીને, થાળી મૂકીને થોડી વાર માટે ગરમ કર્યું હતું. અને પછી આપણે એમાં આવી રીતે વાટકી ગોઠવી દેવાની છે અને લગભગ પંદરથી વીસ મિનિટ આપણે એને થવા દેવાની છે. તો જોયું કે પંદર મિનિટમાં સરસ મજાની આપણી મિની કેક ફૂલી ગયેલી છે. હવે આપણે એને એમાંથી બહાર કાઢી લેવાની છે અને થોડીક વાર માટે ઠંડુ પડ્યા પછી આવી રીતે ધીમેથી આપણે એને એ કરી દેવાનું છે. તો એક પછી એક જોવાની તો સરસ મજાની આપણી કેક બિલકુલ પણ ચોંટી નથી વાટકીમાં અને ઇઝી રીતે આવી રીતે નીકળી જતી છે. હવે એમાં ઘરે હર્શીસ હતું તો મેં હર્શીસથી સાધારણ ડેકોરેશન કર્યું છે. તમારી પાસે જે પણ અવેલેબલ હોય ઘરમાં અને એનાથી તમે કરી શકો છો. અને એની ઉપર મેં કાજુ અને બદામ ડ્રાયફ્રૂટથી થોડુંક સજાવ્યું છે. તો મિની કેક તૈયાર છે.